વરસાદને લઈ વધુ એક અપડેટ સામે આવી રહી છે. વડોદરાના સાવલીમાં ગુસ્સે આજવા ડેમના પાણી. પિલોલ, અલિન્દ્રા, દરજીપુરા, ખોખર ગામમાં વરસાદી પાણી ઘૂસ્યા છે. પાણી ભરાવાથી સાવલીના અનેક ગામો સંપર્ક વિહોણા પણ બન્યા છે. પાણીના ભરાવાથી લોકો ઘરમાં રહેવા મજબૂર બન્યા છે. આજવા ડેમના પાણી વિશ્વામિત્રી નદીમાં છોડાતા સ્થિતિ વણસી રહી છે અને હજુ પણ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. લોકોમાં પણ એટલી જ ચિંતા પ્રસરી છે આ આગાહીના પગલે. તો દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો બે કે જ્યાં લોકોના વાહનો પણ ખોટકાઈ ગયા છે, બંધ પડ્યા છે. આ વરસાદી પાણી ભરાવાના કારણે ઘૂંટણસમા પાણી ભરાયા છે, તો બીજી તરફ અવરજવર માટેના રસ્તાઓ પણ બંધ કરવામાં આવ્યા છે. લોકોના ઘરોમાં વરસાદી પાણી ઘૂસ્યા છે. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી નજરે ચડી રહ્યું છે. વરસાદને લઈ વધુ એક અપડેટ સામે આવી રહી છે. વડોદરાના સાવલીમાં આજવા ડેમના પાણી ઘૂસ્યા, તો વડોદરામાં પણ વરસાદ તબાહી મચાવી રહ્યો છે. પિલોલ, અલિન્દ્રા, દરજીપુરા અને ખોખર ગામમાં વરસાદી પાણી ભરાયા. અનેક ગામો સંપર્ક વિહોણા પણ બન્યા છે. વિશ્વામિત્રી નદીમાં પાણી છોડાતા સ્થિતિ વણસી રહી છે. લોકોની ચિંતા પણ પ્રસરી છે.
આજવા સરોવરનું પાણી વિશ્વામિત્રી નદીમાં છોડવામાં આવતા સાવલીના જે છેવાડાના ગામો છે એ સંપર્ક વિહોણા બન્યા છે. મોટા મોતીપુરા છે, ઇન્દ્રાલ છે, પિલોલ છે, ખોખર છે, આ તમામ જે ગામો છે એ સંપર્ક વિહોણા થયા છે. આપ જોઈ રહ્યા છો, હું કેમેરામેનને કહીશ કે જે પાણીનો જે વહાવ છે એ બતાવવાનો પ્રયત્ન કરે. જે પિલોલ ગામ છે, જે મોટા મોતીપુરા ગામ છે, એ જવાનો જે માર્ગ છે એ તમામ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. જે મુખ્ય માર્ગ છે આપ જોઈ રહ્યા છો એ બિલકુલ પાણીમાં છે, એટલે અંદર જઈ શકાય એવી કોઈ જ પ્રકારની કન્ડિશન નથી. ઘૂંટણ ઘૂંટણ સમા પાણી ભરાયા છે. અંદર પણ ઘણા ઘણા ગામો છે એ બિલકુલ સાવલીના જે તંત્રથી સંપર્ક વિહોણું થયું છે. પિલોલ, મોટા મોતીપુરા, ખોખર આવા તમામ ગામ છે એ જે વિશ્વામિત્રનું પાણી જેમાં ફરી વળ્યું છે. હું કેમેરામેનને ફરી કહીશ કે જે આ પાણી જે દરિયો બની ગયું છે, દરિયા જેવું સ્વરૂપ જે વિશ્વામિત્રે ધારણ કર્યું છે એ બતાવવાનો કેમેરામેન પ્રયત્ન કરે. હું કેમેરામેનને કહીશ કે જે આ જે આખી જે ઘટના છે, જે આ પરિસ્થિતિ છે, જે પાણી જે ફરી વળ્યા છે એ બતાવવાનો પ્રયત્ન કરે. આપ જોઈ રહ્યા છો કે આ વિશ્વામિત્રીનું પાણી જે છે એ ગામોને ગરમોડી રહ્યું છે અને હાલ જે આ ગામો જે છે એ સંપર્ક વિહોણા બન્યા છે. આ પાણી ક્યારે ઉતરશે એ હાલ કહી શકાય તેમ નથી, પરંતુ જ્યાં સુધી પાણી સંપૂર્ણપણે ના ઉતરે ત્યાં સુધી આ ગામો તમામ પ્રકારે સંપર્ક વિહોણા રહેશે. આપ જોઈ રહ્યા છો કે જે રોડ છે, જે ગાડીઓ ઊભી છે, જે પબ્લિક ઊભી છે, બિલકુલ અવર જવર માટે આ રસ્તો રોડ બંધ થઈ ચૂક્યા છે. હું કેમેરામેનને કહીશ કે આ તમામ જે વસ્તુઓ છે એ આપણા દર્શક મિત્રોને બતાવવાનો પ્રયત્ન કરે કે Gujarat First એક એવી ચેનલ છે કે જે ગ્રાઉન્ડ રિપોર્ટ સુધી પહોંચી છે અને જે પરિસ્થિતિ જે સર્જાઈ છે એને બતાવવાનો પ્રયત્ન હાલ કર્યા છે.
તમામ લોકો આપણી સાથે ઉપસ્થિત છે વાત કરવા માટે. આપણે ગામના રહીશો સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. જી, જણાવો કે જે આ ગામમાં પાણી ફરી વળ્યા છે, કેટલા દિવસથી અહીં પાણી છે અને જે અંદર જે ગામો છે એની શું પરિસ્થિતિ છે?
આજવા સરોવરમાંથી વિશ્વામિત્રીનું પાણી અહીંયા આવતા મુખ્ય માર્ગો ઉપર પાણી મુખ્ય માર્ગો ઉપર પાણી ભરાઈ ગયા છે. ઇન્દ્રાલ, ખોખર, મોતીપુરા જેવા ગામોમાં પાણી ભરાઈ ગયા પાણી ભરાઈ ગયા છે. આજે રસ્તો છે તે છેલ્લા બે દિવસથી આ રસ્તો બંધ છે.
ઘૂંટણસમા પાણી ભરાય છે. તંત્ર દ્વારા શું ગામમાં કંઈક ફૂડ પેકેટ જેવું કે કોઈ અન્ય સામગ્રી આપવામાં આવી છે કેમ?
તંત્ર દ્વારા સામગ્રી કોઈપણ પ્રકારની આપવામાં આવી નથી.
શું હાલમાં શું પરિસ્થિતિ છે?
હાલમાં કેડ અને ઘૂંટણ સુધીના પાણી ગામમાં ભરાઈ ગયેલા છે.
જી, કે ગામ લોકોના જણાવ્યા મુજબ કે ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે અને જે હા રોડ છે જે બિલકુલ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. હું કેમેરામેનને કહીશ કે આગળ પણ બતાવવાનો પ્રયત્ન કરે કે જે જોઈ રહ્યા છો એ તમામ આખો રોડ છે એ પાણીમાં ગરકાવ થઈ ગયો છે, જેના કારણે આ રોડ પરની અવર જવર બિલકુલ બંધ થઈ ચૂકી છે. એટલે કહી શકાય કે આ જે તમામ ગામો છે એ બિલકુલ સંપર્ક વિહોણા થઈ ગયા છે અને હાલ પૂરતું પાણી ગામમાં ફરી વળ્યું છે. કેમેરામેન રમણી સાથે અનિલ ભાટિયા, Gujarat First, સાવલી.
વરસાદને લઈ વધુ એક અપડેટ સામે આવી રહી છે. વડોદરાના ઉંડેરા ગામમાં પાણી ભરાતા ભુવારાજ પણ વધ્યું છે. ભૂવો પડતા અનેક વાહન ચાલકો ફસાયા છે. વાહનો ભુવામાં ફસાતા સ્થાનિકોએ મદદ કરી. યુથ કોંગ્રેસના ઉપપ્રમુખની ભુવા પુરાવવા માંગ પણ છે. કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવાની પણ માંગ તેઓ કહી રહ્યા છે. તો ઉંડેરા ગામના દ્રશ્યો જોઈ રહ્યા છો કે જ્યાં ખાડારાજ વધ્યું છે અને આજ ભુવાના કારણે અકસ્માતનો ભય પણ એટલો જ રહે છે. એક તરફ વરસાદી પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા નહીં, બીજી તરફ ભુવાઓ પડ્યા છે જેના કારણે અનેક લોકો પણ ફસાયા છે. વાહન ચાલકો અહીં ફસાઈ રહ્યા છે તો સ્થાનિકો તેની મદદે પણ આવ્યા છે. તો યુથ કોંગ્રેસના ઉપપ્રમુખની ભુવા પુરાવવા માંગ પણ છે. અનેક વખતથી.